ભાવનગર રેલવે ટર્મિનસ ખાતે 6 માસ પૂર્વે ફરિયાદી મહિલા ભાવનગરથી ધોળા ખાતે જતી મહિલા વેઇટિંગ રૂમમાં બેઠી હતી. તે દરમિયાન વેઇટિંગ રૂમના ઇન્ચાર્જ રેલવે કર્મચારી જગદીશ નૈયા ત્યાં આવી ફરિયાદી મહિલાને જણાવ્યું હતું કે તમારી પાસે ફર્સ્ટ ક્લાસનો પાસ છે અને તમે એસી વેઇટિંગ રૂમમાં બેસો તેમ કહી એસી વેઇટિંગ રૂમમાં મહિલા સાથે શારીરિક અડપલા કરી બીભત્સ માંગણી કરી હતી. જે ઘટનાની પીડિત મહિલાએ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે કેસ રેલવે કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એસ.એ. તોમરની ધારદાર દલીલ તેમજ લેખિત મૌખિક જુબાની દસ્તાવેજી પુરાવાને ધ્યાનમાં રાખીને રેલવે કોર્ટના જજ યશ પી શાહ દ્વારા આરોપી જગદીશ નૈયાને દોષિત ઠેરવી 2 વર્ષ સજા તથા 25,000નો દંડ ફટકાર્યો હતો. આ સાથે જ દંડની રકમ ન ભરે તો આરોપીને વધુ 6 માસની કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
બીએન બદલીલ ધ્યાને રાખી રેલવે કોર્ટના મેજિસ્ટ્રેટ શ્રી વાયપી શાહ સાહેબનાઓએ આરોપી જગદીશ ઉપાભાઈ નૈયાને બીએનએસની કલમ 74 મુજબ તકસીરવાન ઠરાવીને 2 વર્ષની કેદની સજા તથા 25,000 રૂપિયા દંડ અને દંડ ના ભરે તો વધુ 6 માસની સજા ફરમાવેલ છે. કોર્ટની પાસે કામનું ખૂબ જ ભારણ હોવા છતાં આ કેસ દાખલ થયો, એની તપાસ થઈ અને કોર્ટમાં ચાર્જશીટ થઈને ચાલી જવામાં ફક્ત 6 માસના ટૂંકા ગાળામાં આરોપીને સજા કરીને અને ફરિયાદીને ન્યાય અપાવેલ છે.